લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે ધોરણ બાર વિષય વાણિજ્ય વ્યવસ્થામાં ચેપ્ટર નંબર ત્રણ આયોજન ઉપર વાત કરીએ છીએ, જેમાં આપણે આજે પ્રસ્તાવના, એનો ખ્યાલ, અર્થ, વ્યાખ્યાઓ અને લક્ષણો તેમજ મહત્વ અને મર્યાદાઓ પર ચર્ચા કરીશું. તો પ્રસ્તાવનાની અંદર ધંધો એ આર્થિક પ્રવૃત્તિ છે, એટલે કે જે પ્રવૃત્તિ પૈસા કમાવા માટે કરવામાં આવે એને આપણે આર્થિક પ્રવૃત્તિ કહીશું, જેનો મુખ્ય હેતુ નફો મેળવવાનો હોય છે. આ માટે ધંધાકીય એકમે જે પ્રવૃત્તિ કરવાની હોય, એટલે કે દરેક ધંધાકીય એકમની સ્થાપના નફો કરવા માટે કરવામાં આવે છે અને એટલા માટે એ જુદી જુદી પ્રવૃત્તિ કરતો હોય છે. આ માટે ધંધાકીય એકમે જે પ્રવૃત્તિ કરવાની હોય છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવીને પૂર્વ વિચારણા કરવી પડે છે. પૂર્વ વિચારણા એટલે કે એને પહેલેથી વિચારણા કરવી પડે કે કઈ રીતે નફો પ્રાપ્ત કરશે, કઈ રીતે નફો મેળવશે. જેમ કે કોણ કયું કાર્ય ક્યારે કેવી રીતે કેટલા પ્રમાણમાં કરશે, આવી ભવિષ્યની બાબત અંગે વર્તમાનમાં પૂર્વ વિચારણા કરવી તેને આયોજન કહેવામાં આવે છે. એટલે કે આયોજનની અંદર આપણે કયું કાર્ય કોણ કરશે, ક્યારે કરશે, કેવી રીતે કરશે, કઈ પદ્ધતિનો ઉપયોગ થશે, આવી તમામ બાબતોની પૂર્વ વિચારણા આપણે પહેલેથી કરીશું તો એને આપણે આયોજન કહીશું. આયોજન એ સાર્વત્રિક છે, એટલે કે બધી જ જગ્યાએ આયોજન કામમાં આવે છે. પછી એ ગમે તે ક્ષેત્ર હોય કે રમતગમતનું મેદાન હોય, યુદ્ધનું મેદાન હોય, ધંધાકીય ક્ષેત્ર હોય, રાજકારણ હોય, ધાર્મિક કોઈ ક્ષેત્ર હોય, શિક્ષણ હોય, સામાજિક ક્ષેત્ર હોય, તો દરેક જગ્યાએ આયોજનની જરૂર પડે છે. આયોજન એટલે ભવિષ્યમાં શું સિદ્ધ કરવાનું છે, એટલે કે ભવિષ્યમાં આપણે શું મેળવવાનું છે, કેવી રીતે મેળવવાનું છે અને આ માટે વિવિધ વિકલ્પોની વિચારણા કરવી, એટલે કે આપણે ભવિષ્યમાં આપણે જે વસ્તુ મેળવવાની હોય એની વિકલ્પોની વિચારણા કરવી, એટલે કે એના વિકલ્પો તૈયાર કરવા, એટલે કે એની યાદી તૈયાર કરવી. આ યાદીમાંથી શ્રેષ્ઠ વિકલ્પની પસંદગી કરવી અને જે વિકલ્પ શ્રેષ્ઠ હોય એના આધારે આપણી યોજના તૈયાર કરવામાં આવે તેને આપણે આયોજન કહીશું.
ભવિષ્ય માટે કરવામાં આવતી.
યોજના છે એવું આપણે કહી શકીએ. ધંધામાં જે પ્રવૃત્તિ કરવાની હોય તે અંગે વિગતો એકત્રિત કરવી, એટલે કે એની માહિતી ભેગી કરવી. પૂર્વ વિચારણા એટલે કે એની પહેલેથી વિચારણા કરવી અને આ પ્રવૃત્તિઓ કેવી રીતે કરવી, એટલે કે જે પ્રવૃત્તિની આપણે વિગત ભેગી કરી હોય એ પ્રવૃત્તિ કેવી રીતે કરવી તે અંગેની યોજના બનાવવી, જેને આપણે આયોજન કહીશું. એના સિવાય આયોજનની બીજી કેટલીક વ્યાખ્યાઓ આપી છે. તો પહેલી વ્યાખ્યા છે બિલી ગોઇટ્સના મતની વ્યાખ્યા, જે એકદમ સહેલી વ્યાખ્યા છે.
કે આયોજન એટલે કે પસંદગીનું કાર્ય, એટલે કે આપણી પાસે બહુ બધા વિકલ્પ હોય, એમાંથી આપણે કોઈ બી એક સારો વિકલ્પ હોય એને પસંદ કરવાનો હોય અને એટલા માટે એને પસંદગીનું કાર્ય આપણે કહીશું. ડૉક્ટર જ્યોર્જ આર ટેરીના જણાવ્યા અનુસાર તો કાર્યની યોજના એટલે પરિણામોની પૂર્વ વિચારણા કરવી, કાર્યને અનુસરવાની નીતિ નક્કી કરવી અને તબક્કા અને ઉપયોગમાં લેવાતી જે પદ્ધતિ છે એ નક્કી કરવાની જે રીત છે એને આપણે એટલે કે નક્કી કરવી એને આપણે કહીશું આયોજન. ધ્યેયને પાર પાડવા માટે ઘડવામાં આવેલો બુદ્ધિપૂર્વકનો સૂચિત કાર્યક્રમ, એટલે કે ધ્યેય કોઈ આપણું લક્ષ્ય હોય એને જો આપણે પાર પાડવા માટે જે બુદ્ધિપૂર્વકનું જે આયોજન કરીશું, જેમાં આપણી બુદ્ધિનો આપણે ઉપયોગ કરીશું, સભાનતાનો ઉપયોગ કરીશું, તો એને આપણે આયોજન તરીકે ઓળખીશું. આયોજનના લક્ષણો જોઈશું તો પહેલું લક્ષણ છે સર્વવ્યાપી, એટલે કે આયોજન સર્વવ્યાપી છે. સર્વવ્યાપીનો મતલબ થાય કે આયોજનની બધે જ જરૂર પડે છે, પછી કોઈ પણ ક્ષેત્ર હોય, અને એટલા માટે એવું કોઈ પણ ક્ષેત્ર નથી કે જ્યાં આયોજનની જરૂર પડશે નહીં, ચાહે એ ધંધાકીય એકમ હોય કે પછી શૈક્ષણિક ક્ષેત્ર હોય કે રાજકીય ક્ષેત્ર હોય કે રમતગમતનું મેદાન હોય, ગમે તે હોય, તો આયોજન બધી જ જગ્યાએ જરૂર પડતી હોવાથી એને આપણે સર્વવ્યાપી તરીકે ઓળખીશું. એના પછી છે આયોજન એ સંચાલનનું સૌ સર્વપ્રથમ કાર્ય છે. સર્વપ્રથમ કાર્યની જો આપણે વાત કરીશું તો આ સંચાલનના જે અલગ અલગ કાર્યો છે, આયોજન, વ્યવસ્થા તંત્ર, દોરવણી, અંકુશ, કર્મચારી વ્યવસ્થા, એમાં સૌથી પહેલું જે કાર્ય છે એ આયોજનનું છે, એટલા માટે એને સૌપ્રથમ કાર્ય તરીકે ઓળખવામાં આવે છે. સભાન અને બૌદ્ધિક પ્રક્રિયા, એટલે કે આયોજન સભાન અવસ્થામાં કરવામાં આવે છે, બુદ્ધિપૂર્વક કરવામાં આવે છે, એટલા માટે એને આપણે સભાન અને બૌદ્ધિક પ્રક્રિયા તરીકે ઓળખીશું. પરિવર્તનશીલતા, તો પરિવર્તનશીલતાનો ગુણ આયોજનમાં રહેલો છે. જો આયોજનમાં પરિવર્તનશીલતા ના હોય તો એ જડતા પ્રેરશે અને એટલા માટે પરિવર્તનશીલતા કારણે સમય અને સંજોગો પ્રમાણે આપણે પરિવર્તન કરવું પડે. ક્યાં કેવા પ્રકારનો નિર્ણય લેવો છે તો એ સમય સંજોગોના આધીન લેવો પડે. પછી એમાં જો આપણે એક જ વસ્તુને કે જે આયોજન છે એને બનાવીને આપણે એને બેસી રહીએ અને એને જો આપણે વળગી રહીએ તો એ જડતાનું કામ કરશે. તો આવી રીતે પરિવર્તનશીલતાનું જે તત્વ છે એ આયોજનમાં સમાયેલું હોય છે. એના પછી છે ચોકસાઈ, એટલે કે આયોજન ચોકસાઈપૂર્વક તૈયાર થયેલું હોવું જોઈએ, જેમાં ચોકસાઈપૂર્વકના રિઝલ્ટ આપણને મળવા જોઈએ અને ચોકસાઈના આધારે જે આંકડાશાસ્ત્રીય ગાણિતિક પદ્ધતિનો જે ઉપયોગ થયો હોય તો
તેના કારણે આપણને ચોકસાઈપૂર્વક જે આયોજન થયું હોય તે આપણને સફળતા આપશે.
પૂર્વાનુમાન અનિવાર્ય, કેમ કે આયોજન એ ભવિષ્ય માટેની રૂપરેખા છે અને ભવિષ્ય માટે તૈયાર કરવામાં આવે છે વર્તમાનમાં, અને એટલા માટે આપણે એને ભવિષ્ય માટે તૈયાર કરવાનું હોવાથી આપણે એમ પૂર્વાનુમાન, પૂર્વાનુમાન એટલે કે પહેલેથી અનુમાન એમાં જરૂરી છે, એટલા માટે આપણે એનું એક લક્ષણ.
કહી શકીએ.
વિકલ્પોની યાદી, એટલે કે આપણે આયોજનમાં વિકલ્પો તૈયાર કરવા પડે છે, એમાંથી શ્રેષ્ઠ વિકલ્પની પસંદગી કરવી પડે છે કે જેની મદદથી આપણે આપણા ભવિષ્યમાં જે ધ્યેય સિદ્ધિ કરવાની છે એ આપણે સિદ્ધ કરી શકીએ.
એટલા માટે એને ભવિષ્ય સાથે સંબંધ છે, કેમ કે આયોજન ભવિષ્ય માટે તૈયાર કરવામાં આવે છે. વર્તમાનની અંદર જે ભૂતકાળમાં જે ભૂલો કરી હોય એને વર્તમાનમાં સુધારી ભવિષ્યમાં ભૂલો ના થાય એના માટે આયોજન કરવામાં આવે છે. સતત પ્રક્રિયા એટલે કે આયોજન એકવાર શરૂ થાય પછી એને આપણે રોકી શકતા નથી. એટલે કે કોઈ કંપનીએ પાંચસો કરોડ રૂપિયાનો નફો એકવાર લક્ષ્ય હાંસિલ કરી દીધું હોય તો ફરીથી એ આયોજન કરશે કે આગળ નેક્સ્ટ હજાર કરોડ કે પંદરસો કરોડનો નફો કઈ રીતે કરવો, તો એના માટે એણે આયોજન સતત કરતા રહેવું પડે છે. એટલા માટે એને સતત પ્રક્રિયા તરીકે આપણે ઓળખીએ છીએ. આયોજન એ ધ્યેયલક્ષી પ્રવૃત્તિ છે, એટલે કે હેતુને સિદ્ધ કરવા માટે જે ભવિષ્યમાં લક્ષ્ય આપણા હોય એને પહોંચી વળવા માટે આયોજન કરવામાં આવે છે, એટલા માટે આપણે એને ધ્યેયલક્ષી પ્રવૃત્તિ તરીકે ઓળખીએ છીએ. અને એમાં નિર્ણય પ્રક્રિયા જરૂરી છે, એટલે કે આપણી પાસે જે બહુ બધા વિકલ્પ હોય એમાંથી આપણે એક શ્રેષ્ઠ વિકલ્પની પસંદગી કરવી પડે છે, જેના માટે આપણે એક સારો નિર્ણય લેવો પડે છે અને એટલા માટે એની અંદર આપણે નિર્ણય પ્રક્રિયા તરીકે ઓળખીએ છીએ. હવે એના મહત્વ ઉપર વાત કરીશું તો આયોજન એ મહત્વપૂર્ણ છે. ભવિષ્ય અંગેની રૂપરેખા છે, એટલે કે ભવિષ્યમાં તૈયાર કરવામાં આવે છે. કોઈ પણ ક્ષેત્ર હોય આયોજન જરૂરી છે, એટલે કે કોઈ પણ ક્ષેત્ર હોય, ચાહે એ સરકારી ક્ષેત્ર હોય, ખાનગી ક્ષેત્ર હોય કે પછી અન્ય કોઈ પણ ક્ષેત્ર હોય.
દરેક ક્ષેત્ર પોતાની પ્રવૃત્તિ કરવા માટે આયોજનનો ઉપયોગ કરે છે.
ભારતની અંદરની જો આપણે વાત કરીએ તો ભારતે પણ આયોજનનું મહત્વ સ્વીકારી કેન્દ્ર સરકારે નીતિ આયોગની રચના કરેલી છે કે જે આપણા દેશમાં પંચવર્ષીય યોજનાઓ દાખલ કરે છે અને એના દ્વારા આપણો આખો દેશ ચાલે છે. તો જેમાં વિવિધ ક્ષેત્રના નિષ્ણાંતોનો સમાવેશ કરવામાં આવે છે, એટલે કે જે આપણું નીતિ આયોગ છે એમાં જુદા જુદા નિષ્ણાંતો દ્વારા આયોજન તૈયાર થાય છે. જો આપણે આયોજનના મહત્વના મુદ્દાઓ ઉપર ચર્ચા કરીશું તો એનો પહેલો મુદ્દો છે, આયોજનથી ધંધાકીય એકમની બધી જ પ્રવૃત્તિ વ્યવસ્થિત થાય છે, એટલે કે તમે બધી જ પ્રવૃત્તિ વ્યવસ્થિત સંચાલિત કરી શકો છો આયોજન કરેલું હોય તો. સાધનોનો તમે બગાડ અટકાવી શકો છો, એટલે કે તમારા ધંધામાં જે પણ કંઈ માલ સામાન કે કર્મચારીનો જે ટાઈમ બગડતો હોય તો એનો તમે એ બગાડ અટકાવી શકો છો. આયોજનથી અનિશ્ચિતતા ઘટે છે, એટલે કે ભવિષ્યમાં જે અનિશ્ચિતતા આવવાની છે કે ભવિષ્યમાં શું થવાનું છે આપણને ખબર નથી, પણ જે અનિશ્ચિતતા આવવાની છે એને આપણે ચોક્કસપણે ઘટાડી શકીએ છીએ. આયોજનથી ચોકસાઈ વધે છે કે એનાથી આપણને ચોક્કસ રિઝલ્ટો પ્રાપ્ત થાય છે. ધ્યેય સિદ્ધિ માટે આયોજન ઉપયોગી છે, કેમ કે આપણને ખબર જ છે કે ધ્યેય પ્રાપ્ત કરવા માટે જ આયોજન કરવામાં આવે છે અને એટલા માટે એને ધ્યેય સિદ્ધિ માટે ઉપયોગી છે એવું આપણે કહીશું, કેમ કે આયોજન એ ભવિષ્ય માટે કરવામાં આવે છે, એટલે કે ભવિષ્યમાં જે આપણે લક્ષ્ય હાંસિલ કરવાના હોય એના માટે આપણે આયોજન કરીએ છીએ અને એટલા માટે આપણે એવું કહી શકીએ કે એમાં ધ્યેય સિદ્ધિ જરૂરી છે.
સંચાલકીય કાર્યોમાં સરળતા પ્રાપ્ત થાય છે, એટલે કે આયોજન કરવાથી સંચાલકો પોતપોતાનું કામ સારી રીતે કરી શકે છે, કર્મચારીને યોગ્ય રીતે માર્ગદર્શન આપી શકે છે કે જેના કારણે એમનું કામ બહુ ઓછું થઈ જાય છે, સરળ થઈ જાય છે. આની સાથે સાથે કર્મચારીનો સહકાર પણ આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ, કેમ કે કર્મચારી એ સારા મેનેજમેન્ટના કારણે કર્મચારી આપણા ધંધામાં ટકેલો હોય અને એના કારણે કર્મચારી પણ જો આપણે લક્ષ્ય હાંસલ કરવા માંગતા હોય અને એક સારું લક્ષ્ય આપણી પાસે હોય તો કર્મચારી પણ આપણને સહકાર આપશે. અસરકારક અંકુશ રાખી શકાય છે, એટલે કે આપણે સારામાં સારી દેખરેખ રાખી શકીએ છીએ. અસરકારક રીતે આપણે ધંધાકીય જે પ્રવૃત્તિ છે એની પર દેખરેખ રાખી શકીએ છીએ. વિવિધ પ્રવૃત્તિઓ સાથે સંકલન સાધી શકાય છે, એટલે કે આ ધંધાની અંદર કોઈ એક કામ એક વ્યક્તિ દ્વારા થતું નથી, જુદી જુદી વ્યક્તિ દ્વારા જુદા જુદા કામો થતા હોય છે અને એટલા માટે આપણે બધી જ પ્રવૃત્તિઓનું સંકલન કરીને એમને એક કરી શકીએ છીએ. જો આયોજન કરેલું હશે તો આપણું સંકલનનું કાર્ય એકદમ સરળ બનશે. તો આ એના મહત્વના મુદ્દાઓ છે. હવે જો આપણે એની મર્યાદાઓ જોઈએ તો આયોજન સર્વવ્યાપી છે, એટલે કે બધી જગ્યાએ એનું કામ પડે છે, કોઈ પણ ક્ષેત્રમાં આયોજન વગર ચાલી શકતું નથી. આયોજન એ પથદર્શક છે, એટલે કે રસ્તો બતાવે છે આયોજન આપણને, પણ તે સંપૂર્ણ નથી કે અપૂર્ણ પણ નથી, એટલે કે એમાં પણ કેટલીક ખામીઓ રહેલી છે. તો એના જે ટીકાકારો છે એ લોકોએ એની કેટલીક નિષ્ણાંતો દ્વારા એમની કેટલીક એમના દ્વારા કેટલીક ટીકાઓ કરવામાં આવી છે. જે ટીકાઓ આપણે વાત કરીએ તો એમાં પહેલી છે ભાવિની અનિશ્ચિતતા. તો આપણને ખબર છે કે ભવિષ્ય અનિશ્ચિત છે, ભવિષ્યમાં શું થવાનું છે એ આપણને ખબર હોતી નથી અને એટલા માટે આપણે ભવિષ્યમાં કોઈ પણ પ્લાનિંગ જો આપણે કરીએ, એટલે કે આયોજન કરીએ અને જો એ પ્રમાણે ના થાય તો આપણું આખું આયોજન એ ઉલટું થશે. કેમ કે ભાવિની અંદર જે આપણે ધારણા કરી હોય એ રિઝલ્ટ અનુમાનો આપણા ખોટા પણ પડી શકે અને એટલા માટે ભાવિ અનિશ્ચિત હોવાથી આયોજનની અંદર એ એની મર્યાદા સાબિત થાય છે. ખર્ચાળ પ્રક્રિયા છે કે આયોજન નિષ્ણાંત દ્વારા તૈયાર કરવામાં આવે છે, એટલા માટે નિષ્ણાંતો પાછળ આપણે ખર્ચો કરવો પડે છે, જે લાંબી પ્રક્રિયા આપણે ગણી શકીએ છીએ. કેમ કે લાંબી પ્રક્રિયાની અંદર ઘણો બધો એમાં ટાઈમ લાગે છે, પાંચ વર્ષ દસ વર્ષનો ટાઈમ લાગે છે અને એટલે ખર્ચાળ પણ સાબિત થાય છે, સાથે સાથે લાંબુ પણ પુરવાર થાય છે, જે બંને એની ખામીઓ છે એવું આપણે કહી શકીએ, એની મર્યાદાઓ છે. આયોજન અપ્રસ્તુત છે. અમુક વાર આયોજન કરેલું હોય પણ એ આપણને ખોટા જો ધારણાઓ અને ખોટા અનુમાનો દ્વારા કરેલું હશે તો એ અપ્રસ્તુત થશે, એનાથી આપણને કોઈ ફાયદો થશે નહીં અને એટલા માટે આયોજન અપ્રસ્તુત સાબિત થવાના કારણે એની મર્યાદા ઊભી થાય છે. આયોજન જડતા પ્રેર્યું છે, એટલે આપણો જે મુદ્દો છે કે પરિવર્તનશીલતા, પણ અમુક વાર સંચાલકો જે આયોજન તૈયાર કરેલું હોય એને જ વળગી રહે છે અને એમાં કર્મચારીને આપણે સાંભળવામાં આવતા નથી અને એના કારણે આયોજનને વળગી રહેવાના કારણે એમાં આપણને જડતા પ્રેરવાનું કામ થાય છે, જે એની મર્યાદા સાબિત થાય છે કે આયોજનમાં જડતા આવે છે.
બાહ્ય પરિબળની અનિશ્ચિતતા કે આયોજનની અંદર હંમેશા આપણે આંતરિક પરિબળને કંટ્રોલમાં લઈ શકીએ છીએ. જે બાહ્ય પરિબળ હોય ધંધાના, એ આપણા ધંધા ઉપર હંમેશા અસર કરતા હોય છે અને એટલા માટે આપણે બાહ્ય પરિબળની જે અનિશ્ચિતતા છે એની પણ અસર આપણા ધંધા ઉપર થાય છે, જેના કારણે આપણે એવું કહી શકીએ કે
એ તેની મર્યાદા છે.
સાતમા નંબરનું છે અપૂરતી માહિતી. જો આયોજન અધૂરી વિગતો અને અધૂરી માહિતીથી તૈયાર કરવામાં આવેલું છે તો એ આપણને નિષ્ફળતા અપાવશે. એટલે કે સારું આયોજન એને જ આપણે કહીશું કે જે સારી અને વ્યવસ્થિત માહિતીથી તૈયાર થયેલું હોય. તો અપૂરતી માહિતીથી તૈયાર થયેલું આયોજન એ આપણને નિષ્ફળતા તરફ લઈ જશે. કર્મચારીની કાર્ય સર્જનાત્મકતામાં અવરોધ, એટલે કે કર્મચારીની જે સર્જન શક્તિ હોય એની પર અવરોધ ઊભો થાય છે. કેમ કે કર્મચારી એ પોતે કંઈક પણ શોધ કરી હોય, પણ જો આપણે આયોજનને વળગી રહીએ તો એની શોધને આપણે ધ્યાનમાં લઈશું નહીં, એની સર્જન શક્તિ દબાઈ જશે, એની નેતાગીરીના ગુણો દબાઈ જશે, તો સર્જન શક્તિનો વિકાસ એનો નહીં થાય, જેના કારણે અવરોધ ઊભો થશે. તો એ પણ એની એક મર્યાદા છે. પદ્ધતિઓનો ખામીયુક્ત ઉપયોગ.
આયોજનમાં અનુમાનો અને પૂર્વધારણાઓ માટે ગાણિતિક પદ્ધતિઓ અને આંકડાકીય માહિતીનો ઉપયોગ થાય છે. આ પદ્ધતિનો ઉપયોગ અને માહિતી ખામીયુક્ત હોય તો નિર્ણયો ખોટા લેવાય છે, જેના કારણે આયોજન નિષ્ફળ બને છે. આમ ખામીયુક્ત પદ્ધતિઓનો ઉપયોગ એ એની મર્યાદા છે.
તો આવી રીતે આયોજનને બીજા બધા ઘણા પરિબળો અસર કરે છે, જેમાં આપણે ટેકનોલોજીનો ફેરફાર જોઈ શકીએ છીએ. આયોજનકારના પૂર્વગ્રહો પણ આપણે લઈ શકીએ છીએ કે
પૂર્વગ્રહો એટલે ખોટા ખ્યાલો, જેના કારણે આયોજન નિષ્ફળ જાય છે.
હકીકતોની અવગણના, એટલે કે સચ્ચાઈની આપણે અવગણના કરીએ, જે વાસ્તવિકતા છે એને આપણે ધ્યાનમાં ન લઈએ. નેતાગીરીના પ્રશ્નો ઊભા થાય છે કે નેતાગીરી કરવી મુશ્કેલ પડે છે. આ બધી જ વસ્તુ હોવા છતાં પણ, આમ છતાં પણ આયોજન વિચલનોને કાબૂમાં રાખતા શીખવે છે. એટલે કે આયોજનથી તમે ભૂલોને કંટ્રોલ કરી શકો છો અને એટલા માટે એવું કહી શકાય કે આયોજનનો કોઈ વિકલ્પ નથી, એ પણ એક સત્ય છે. એટલે કે આયોજન વગર ચાલશે નહીં, એ પણ આપણે કહી શકીએ છીએ. તો જો વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા આવનારા તમામ વિડીયો તમને મળતા રહે. Thank you વિદ્યાર્થી મિત્રો.